સુરતમાં કારખાનેથી ઘરે જઈ રહેલા રતન કલાકારની હત્યા, બાઇક પર આવેલા બે શખ્સ ચપ્પુના ઘા મારી ફરાર, યુવકનું અસ્તરે જ મોત. તો સુરતમાં ત્રણ દિવસ પહેલા જ માત્ર પાંચ કલાકમાં જ બે હત્યાના બનાવ સામે આવ્યા હતા. ગત મોડી રાત્રે કાપોદ્રા વિસ્તારમાં આવેલા હિંમતનગરમાં ઘાતકી હત્યાનો બનાવ બન્યો છે. હીરાના કારખાના પરથી પરત ઘરે જઈ રહેલા ચાલીસ વર્ષીય સુરેશ ચિત્રોડા નામના રતન કલાકારની બાઇક પર આવેલા બે શખ્સ ચપ્પુના ઘા મારી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં સુરેશને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. યુવકની હત્યા કોણે અને શા માટે કરી એ પોલીસ તપાસ બાદ સામે આવી શકે છે. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ચાલીસ વર્ષીય સુરેશભાઈ પ્રેમજીભાઈ ચિત્રોડા સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની અને બે દીકરા છે. એક દસ વર્ષનો દીકરો છે અને એક આઠ વર્ષનો દીકરો છે. સુરેશભાઈ કાપોદ્રા વિસ્તારમાં આવેલા સ્નેહ મુદ્રા ખાતે એક હીરાના કારખાનામાં રતન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા.